કેશોદના અગતરાય ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં રેતી ભરેલા ટ્રકે એક ટુ વ્હીલરને અડફેટે લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને અન્ય એકને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. માહિતી અનુસાર કેશોદના મૃતક સમીર ચોવટિયા અને તેમના પત્ની સાથે ટુ વ્હીલર પર જૂનાગઢથી કેશોદ તરફ આવી રહ્યા હતા, ત્યારે રેતી ભરેલા ટ્રકે ટક્કર મારી હતી. આ અકસ્માતમાં સમીર ચોવટિયાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે મૃતકના પરિવારજનોમાં અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમણે બેફામ રીતે ટ્રક ચલાવતા ડ્રાઈવરો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
નામ, શું ઘટના બની છે?
મારું નામ પ્રદીપ ચોવટિયા છે અને આ જે ઘટના બની મંગલપુર ફાટક પાસે, તે મારા ભાઈ છે સમીરભાઈ ચોવટિયા, એને જુનાગઢથી કેશોદ તરફ આવતા હતા અને એને ખમણની દુકાન છે અહીંયા અને અહીંયા જવાનું છે કેશોદ, અને એ ત્યાં ફૂલ ઓવરલોડ ટ્રક ભરેલો હતો રેતીનો ડમ્ફર, એ ટુ વ્હીલમાં ટૂંકમાં કચરી નાખેલા છે, હડફેટે લઈ લીધેલા છે મંગલપુર ફાટક પાસે. હા, કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. બે ફાર્મ ગમે તેમ ટ્રક ટ્રકવાળા લોકો હાકે છે. હા, મારા ભાઈ છે એનું મોત થઈ ગયેલું છે અને મારા ભાભી છે એ બહુ ઈજાગ્રસ્ત છે અને બે પગ એના કપાઈ ગયેલા છે એમાં, અને એ મારા ભાભીને રાજકોટ લઈ ગયેલા છે અને મારા ભાઈનું અહીંયા પોસ્ટમોર્ટમ કરવા માટે અહીં સિવિલ કેશોદ લઈ આવેલા છે. એને એક સંતાન છે, એ અત્યારે અમદાવાદ છે, ભણે છે.
મારું નામ કિશનભાઈ માંડણભાઈ ડાંગર, ગામ લુસાડા. જે અટાણે માંગલપુર ફાટિયા જે ઘટના બની એમાં ડમ્પરવાળા બેન ને ભાઈ જતા હતા. ડમ્પરવાળાનું ધ્યાન નહોતું, બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરીને અને કાયદેસર રીતે રોડ ઉપર જે હેરફેર ડ્રાઇવિંગ કરીને આને અડફેટે લીધેલા. અમે ચારસો મીટર પાછળ હતા અને અમે અંદાજ બે કિલોમીટર પહેલાં મગરવાડા ફાટકે જ મારેલો હતો કે આ ડમ્પરવાળો કેશોદ પૂગશે ત્યાં કંઈક નવું થાય, એટલી સ્પીડમાં એ આવતો હતો. અને ના બેનને અને ના ભાઈને હાવ સફેદ પટ્ટી ઉપર ગાડી હાંકતા હતા અને અડફેટે લઈ લીધા. અને કાયદો કાયદાની રીતે આને ભાન કરાવે.
ભરત ખીમભાઈ જલ્લુ, ગામ ગાદોઈ. બનાવમાં આ એક્સિડન્ટ ઘણા થયા છે અને આ કંપની જ્યારથી કામ ચાલુ કર્યા એ લોકો ક્યાંય સેફટી રાખી નથી આજ લગી. અમે પોલીસમાં અરજી આપી, મીડિયામાં પણ ઘણી વખત આવ્યું, આ લોકો કાંઈ ધ્યાન દેતા નથી. આ કણજે એક્સિડન્ટ થયું, માણેકવાડા એક્સિડન્ટ થયું, આજે અહીંયા એક્સિડન્ટ થયું. આ લોકોને આમ તો કલાકથી હું ફોન કરું છું, કોઈ આ લોકો જે સેફટી જોઈએ એ રીતે કાંઈ રાખતા નથી. ડ્રાઈવરજન કે જે કાંઈ હોય, માણસ બાજુમાં જ્યારે વાહન પૂગે ત્યારે ખબર પડે છે, પણ જે સેફટી હોવી જોઈએ એ લોકો બેદરકારીથી. આજની ઘટનામાં એવું થયું કે અહીંયા અગતરાયની આગળ જે ડ્રાઈવરજન છે, બાજુમાં ટૂંકમાં કે ડમ્પર કે આ એક્ટિવાવાળા ભાઈ જે નજીકમાં ગયા ત્યારે એને ખબર પડી કે અહીંયા આગળ ડ્રાઈવરજન છે સો મીટરમાં, એટલે એકબીજાએ ભૂલ થઈ ગઈ. અને આ ભાઈ, એક ભાઈની તો અત્યારે ડેડ બોડી કાઢી, એક કલાકથી અંદર ફસાઈ ગયેલા હતા ડમ્પરમાં. એના વાઈફ છે એ જુનાગઢ લઈ ગયા છે, હવે એની શું હાલત હોય ખબર નથી. પણ આ લોકોની બેદરકારીની હિસાબે આવું થાય છે.
મીડિયામાં પણ આપ્યું, પોલીસને એક મહિના પહેલા પણ અરજી આપી. આ લોકોને વારંવાર અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે કાંઈક સેફટીનું આગળ રાખો, બસો પાંચસો મીટર આગળ રાખો કે ખબર પડે. માણેકવાડા માલબાપાના મંદિરની બાજુમાં કેટલા એક્સિડન્ટ થયા આ લોકોના ભૂલથી.